આજે આપણે હું રત્ન કલાકાર હતો સુરતમાં. મેં હવે ડાયમંડ છોડી અને મારા ઘૂઘરા અને મસાલા પાઉંનો બિઝનેસ નાનો એવો ચાલુ કર્યો છે, કેમ કે હીરામાં ખૂબ મંદી છે. એ હિસાબે મેં મારો નાનો એવો બિઝનેસ ચાલુ કર્યો છે. બાઇક ઉપર ઘૂઘરા ઘરેથી બનાવી અને વેચું છું, મસાલા પાવ અને ઘૂઘરા. તો સુરતમાં હોવ તમે બધા મારા દર્શક મિત્રો, તો Anthem circle, ring road, out ring road, ત્યાં મારી મુલાકાત લો. આપણે રત્ન કલાકાર નાસ્તા હાઉસ, ડિસ્ક્રિપ્શનમાં પણ મેં બધી ડિટેલ આપેલી છે, એડ્રેસ ને બધું લખેલું છે, તો ત્યાં મુલાકાત કરો મારી, કોમેન્ટ કરો. જો હું તમારા મારા ઘૂઘરા બતાવું છું. આ મસાલા પાઉંની સેવ છે, આ ઘૂઘરાની સેવ, ચટણી છે લસણવાળી, આ રાજકોટની ખાટી મીઠી ચટણી, મસાલા પાઉંની ખજૂર આંબલી ગોળ એની ચટણી છે. પછી આ મસાલા પાઉંની લીલી ચટણી, મીઠો સોસ આવે છે એ પણ આપણે ચટણી છે. ઘૂઘરા બતાવું તમને, આપણા ઘૂઘરા છે, કાંદા, સેવ, સિંગ. જોઈન થાવ, જોઈન થાવ, ચાલો ફટાફટ જોઈન થાવ મારા મિત્રો. નવા મિત્રો જોઈન થાવ. ચાલો લાઈવમાં જોડાઓ, લાઈવમાં જોડાઓ. કોણ આવ્યા? જે આવ્યા એ કોમેન્ટ કરો, એટલે મને ખબર પડે કોણ આવ્યું લાઈવમાં. કોમેન્ટ કરો, લાઈક કરો. કોમેન્ટ કરો, લાઈક કરો.
સુરતમાં તો બહુ ગરમી પડી રહી છે.
એ એક ગરમ મારે લાગે રે.
તમારે તમારે
મોબાઈલ લે.
તમારે કેવી ગરમી પડે છે? લાઈવ ચાલુ કર્યું છે યુટ્યુબમાં, જોવો અમારું લાઈવ, એટલે બે પાંચ પૈસા અમને પણ મળે.
લાઈવ ચાલુ કર્યું છે. એમ આ પૂછે એમ કેમ થાય છે?
કોમેન્ટ કરો, કોણ છો, કોણ જોવે છે?
ઓનલાઈન ક્યાં હાલે? યુટ્યુબ ઉપર પૈસા ઉપર.
કે ભૂલી ગયા દીપક ઘેટિયા, ડીઆર ઘેટિયા વ્લોગ્સ વાળાને?
હા દીપકભાઈ, ક્યાં હાલે છે?
હા બોલો ભાઈ.
ઇન્સ્ટા ઉપર હે
નહીં નહીં, યુટ્યુબ ઉપર
યુટ્યુબ ઉપર. શું નામ છે?
Dr Ghetiya vlogs
મેં તો સબસ્ક્રાઇબ કરેલું છે ને.
કરેલું છે તો આવશે ને,
હા.
ચાલુ જ છે. બધી સિસ્ટમ હોય ક્યાંથી આવે. નવીન પરમોલ ઓફિશિયલ બહુ મગજમારી છે. તોય મન થયું કે હાલ ને ઘણા ટાઈમથી હવે કઈ ટાઈમ મળતો નથી. હા, લાઈક
વાત નતા અંદર.
થઈ ગઈ, અહીંથી લાઈક થાય. નવીનભાઈ લાઈક કરી દેજો. પછી આવો અમારા ઘૂઘરા ખાવા, મુલાકાત કરો અમારી. બાજુમાં અહીંયા ફેંકી પણ મળે છે, કેબી ફેંકી, મસ્ત મસ્ત ફેંકી મળે. Veg frankie, veg cheese frankie, cheese mayonnaise frankie, cheese solid મસ્તી ફેંકી, ચીઝ વેફર ફેંકી, ચીઝ તંદૂરી ફેંકી અને સ્પેશિયલ ફેંકી. સાઠથી સાઠ પચાસ રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધીની ફેંકી તમને મળી જાય. ચાલો હવે આપણા ગ્રાહક આવ્યા છે એટલે મસાલા પાઉં બનાવશું. એ ભગવાન, મસાલા પાઉં.
રેકોર્ડિંગ કર રહા હે? હા,
નહીં નહીં, અહીંયા મેં લાઈવ ચાલુ કર્યું,
રેકોર્ડિંગ કર્યું હોય મેં આમ દબાઈ રાખે કે નહીં?
મેં યુટ્યુબમાં લાઈવ ચાલુ કર્યું. લ્યો મિત્ર,
ગરમી મારું ખાવું નહીં પડતું એવું થાય. અને ઓલો નાસ્તો કર્યો ને તો
સિંગ નાખું?
મસાલો નાખે. તીખા બને છે.
તીખા જ. હવે તમારું થોડુંક કેવું પડે ભાઈ. મીઠી નહીં ને? આવો તમે પણ બધા મસાલા પાવ, ઘૂઘરા. અમારા ઘૂઘરા પણ મળે અહીંયા, સુરત એન્થમ સર્કલ ઉપર ટીંગાડી દીધો.
બોલો. તીખા બનાવજો.
તીખા તીખા. મને એમ થાય કે આવી ગરમીમાં કેટલાક તીખા ખવડાવવા. આવી ગરમીમાં કેટલાક તીખા ખવડાવવા એમ.
નીચે આવી જાઓ તમે. એક બનાવું. કોણ કોણ ત્રણ જણા આવ્યા છે કોમેન્ટ કરો, લાઈક કરો. જો ઉપર ડોટ ત્રણ ડોટ છે ને, કોમેન્ટ કરો, લાઈક કરો. જો ઉપર ડોટ ત્રણ ડોટ છે ત્યાંથી લાઈક કરવાનું છે. આવો લાઈવમાં. જો હું તમારું મારું દુકાન બતાવું નાની એવી. આ ગાડી ઉપર જ આપણે દુકાન બનાવી છે. રત્ન કલાકાર નાસ્તા house, Anthem circle, ring road, Surat, canal વાળો રોડ. જો આપણી નાની એવી દુકાન છે. કોમેન્ટ કરો કોણ કોણ આવ્યા. આ ફેંકીની દુકાન છે. ચીકી પણ રાખીએ. થઈ જાય. કેવા રાખો? તીખા, મીડિયમ?
નેટના હિસાબે આપણે બંધ કરી દઈએ, હિસાબે આપણે બંધ કરી દઈએ.